જુનાગઢ રેન્જ આઈજીપી નિલેશ જાજડિયા સાહેબ તથા ગીર સોમનાથ પોલીસ અધિક્ષક મનોહરસિંહ એમ જાડેજા સાહેબનાઓએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે જુગાર પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના કરી હતી, જેના અનુસંધાને એલસીબીના in charge police inspector A B જાડેજાના માર્ગદર્શન મુજબ police sub inspector A B Vora તથા ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સ્ટાફને સંયુક્ત રીતે મળેલ માહિતીના આધારે ઉના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાજરડી ગામે પ્લોટ વિસ્તારમાં પાયલ કરિયાણા સ્ટોરવાળી ગલી, ચામુંડા નિવાસ મકાને પ્રોહિબિશન અંગે રેડ કરી ઉના પોલીસ સ્ટેશને પ્રોહિબિશન કલમ પાસઠ ઈ એક્યાસી મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં આરોપીઓમાં સુનિલ બીજલભાઈ ગોવિંદભાઈ બાંભણિયા, પંચમૂર્તિ વાઇન શોપના સંચાલક, દીવ કેન્દ્ર શાસિત પ્રદેશ, તેમજ ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. GDC NEWS સાથે.